ગુજરાતના દરિયામાંથી અઢારસો કરોડ નું ડ્રગ્સ ઝડપાયું ભારતીય ને જોઈને પાકિસ્તાની બોટ ચાલકો ડ્રગ્સ ને દરિયામાં ફેંકીને નાસી ગયા ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ જડપાતા હોય છે અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થોનો કાળો કારોબાર કરનારા સુરક્ષા એજન્સીઓના સકંજામાં આવી જાય છે ત્યારે વધુ એક વખત ડખતો જથ્થો ઝડપી લેવામાં ભારતીય કોસ્ટ ગાર્ડ અને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને સફળતા મળી છે પોરબંદરથી એકસો નેવું કિલોમીટર દૂર દરિયામાં ઓપરેશન હાથ ધરાયું હતું આ કાર્યવાહીમાં રૂપિયા અઢારસો કરોડનો ત્રણસો કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો શીપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો આ ઓપરેશન બાર તેર એપ્રિલે હાથ ધરાયું હતું ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું જાણવા મળ્યું છે આ અંગે માહિતી આપતા ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ કહ્યું કે ગુજરાતી ટીએસને ખાનગી બાતમીદારથી માહિતી મળી હતી કે પાકિસ્તાનનો ફિદા નામનો ડ્રગ્સ માફિયા ચારસો કિલો જેટલો ગેરકાયદેસર માદક પદાર્થ પાકિસ્તાની ફિશિંગ બોટમાં ભરીને બાર એપ્રિલે સાંજે આઠ વાગ્યાથી તેર એપ્રિલના સાંજે ચાર વાગ્યા દરમિયાન પોરબંદરના આઈ એમ નજીક ગુજરાતના દરિયાકાંઠે લાવવાનો છે જ્યાંથી ચેનલ નંબર અ અડતાલીસ પર પોતાની સાઇન રમીઝના નામથી તમિલનાડુ કોઈ બોટને સાદિક નામે બોલાવીને તમામ ડ્રગ્સને તમિલનાડુ મોકલવાનો હતો

એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સ ની પોલિસી અપનાવેલી છે આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે આજ સીકવન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસર છીએ રીસેન્ટના કેસની અંદર એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જી એમ પટેલને લાસ્ટ દસ તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી

આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન આનો પૂરો પાર પાડ્યો બાકી વાળી જગ્યા પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડ ના શિપ રાડાર ઉપર એક બોટ દેખાણી આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમડી થી લગભગ 2 માઈલ અંદર હતી આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી આ બોટ કોસ્ટગાર્ડ ના શિપ પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકો નો રિએક્શન હોય છે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે તો એ લોકો સેમ આ જ કામ કર્યો આ પર્ટીક્યુલર ઓપરેશન માં આ જે જગ્યા છે આ આઈએમબી થી બહુ નજીક હોય આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈ બહુ સ્પીડ થી આનો પીછો પણ કરવામાં આવેલો પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહ્યા પછી એને પકડવાનો મુશ્કેલ થયો આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિક ના ડબ્બા હોય છે મોટા આ ડબ્બા ફેંકી એ જે બ્લુ કલરના ડબ્બાની મિકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડ લોકો જે છે થોડો કાપીને એમાં મેટલ વાયર્સથી વાયર્સ થી એને સી દે છે તાકી આ ફ્લોટ કરે ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરીયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ ત્રણસો ગ્યારહ પેકેટ રિકવર કરવામાં આવેલા આમાં અંદાજીત ત્રણસો ગ્યારહ કેજી મેથમ થવાનો અમને પ્રાઇમા પેસી લાગી રહ્યો છે જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે